નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં ઈસ્કોન પોલીસ ચોકીની નજીકમાં નબીરાઓએ દારૂબંધીના ધજાગરા ઉડાડ્યા છે. દારૂ પી અને મ્યુઝિકના તાલે ઝૂમી રહેલા નબીરાઓનો વીડિયો વાયરલ થતાં જ પોલીસે ધરપકડ કરી છે. અમદાવાદમાં લોકોને કાયદો વ્યવસ્થાનો ડર જ ન હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના પોશ વિસ્તાર એવા ઈસ્કોન પોલીસ ચોકી પાસે જાહેરમાં જ નબીરાઓ દારૂ પીને મ્યુઝિકના તાલે ઝૂમી રહ્યા હોય તેવો વીડિયો વાયરલ થયો હતો. પોલીસે વિડીયોમાં દેખાતા શખ્સોની ઓળખ કર્યા બાદ તમામ આઠ યુવકોને ઝડપી લીધા છે. ઈસ્કોન બ્રિજ પાસે આવેલી ઈસ્કોન પોલીસ ચોકી પાસેના એક કોમ્પ્લેક્સમાં મોડી રાત્રે જાહેરમાં જ નબીરાઓ હાથમાં દારૂની બોટલ લઈને દારૂ પી રહ્યા હોય એવો વીડિયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં ખુલ્લે આમ નબીરાઓ દારૂ પીને મ્યુઝિકના તાલે ઝૂમતા પણ દેખાઈ રહ્યા છે. નજીકમાં જ પોલીસ સ્ટેશન અને પોલીસ ચોકી હોવા છતાં નબીરાઓ કાયદાનું ભાન ભૂલીને ખુલ્લે આમ દારૂની મહેફિલ માણી રહ્યા હતા.